ગળી ગયા હતા અને ગોકુલ મિલમાં કામ કરતા યુવકે ટૂથબ્રશ કરવાની પ્રક્રિયા દરમિયાન ઉલિયું ગળી જતા યુવકને સારવાર માટે પાટણ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યાં પાટણના ખાનગી તબીબે એન્ડોસ્કોપીની મદદથી ગળામાંથી ઉલિયું બહાર કાઢ્યું હતું.
ब्रश करते समय मैं ये पट्टी निकल गया था भूल से। अभी मैं डॉक्टर के पास आया, डॉक्टर ने निकाले, मेरी तबीयत कंप्लीट है।
આ શિવેશ છે, એની ઉંમર 25 વર્ષની છે. એ આજ સવારે બ્રશ કરતાં કરતાં ઉલ્યું ગળી ગયેલા અને ઉલ્યું ગળ્યા પછી એમને પેટમાં દુખાવો પડ્યો. તો એ પછી ત્યાં લોકલ ડૉક્ટર પાસે ગયા, તેમને એક્સરે કરાયો. તે એક્સરેમાં આપ જોઈ શકો છો કે આ જે ટંગ ક્લીનર છે, આ ટંગ ક્લીનર આપણને પેટમાં હોજરીમાં દેખવા મળે છે. તો આ ટંગ ક્લીનરને અમે એન્ડોસ્કોપી દ્વારા હોજરીમાંથી રિમૂવ કરીએ છીએ અને લગભગ કલાકમાં પેશન્ટ કમ્પ્લીટ ઓલરાઇટ છે અને હવે અમે એમને રજા આપીએ છીએ. તો મારે એ જાહેર જનતાને જણાવવાનું કે તમે જ્યારે આ ટંગ ક્લીનર કરતા હોય, બ્રશ કરતા હો અથવા કોઈ પણ વસ્તુ મોઢામાં નાખો તો ખાસ ધ્યાન રાખવાનું કે આપણે બાય મિસ્ટેક એને ગળી ના જઈએ, અને જો ગળી જવાય તો ગભરાવાની જરૂર નથી. તમારે એવા નજીકના એન્ડોસ્કોપી સેન્ટરમાં જવું જોઈએ તો આ બધી વસ્તુ એન્ડોસ્કોપી દ્વારા ઇઝીલી રિમૂવ કરી શકાય છે અને પેશન્ટ લગભગ કલાકમાં ડિસ્ચાર્જ મળી જાય છે. આમ પેશન્ટ મોટા ઓપરેશનથી બચી જાય છે.
રૂપાલાની ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી મુદ્દે સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું.